નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. હાંસોટની કાકાબા હોસ્પિટલ દ્વારા આજરોજ અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે નિઃશુલ્ક આંખ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓ હાજર રહ્યા હતા અને કાકાબા હોસ્પિટલના આંખના નિષ્ણાંત તબીબ દ્વારા આંખની તપાસ કરવામાં આવી હતી. સાથે જરૂરિયાત દર્દીઓને વિના મૂલ્યે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોતિયાના દર્દીઓ માટે કાકાબા હોસ્પિટલ હાંસોટ ખાતે વિના મૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે. આ કેમ્પમાં કાકાબા હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
નમસ્કાર. આજ રોજ કાકાબા હોસ્પિટલ હાંસોટ તેમજ એશિયન પેન્ટ લિમિટેડ અંકલેશ્વરના સહયોગથી રામકુંડ મુકામે એક મફત આંખરોગ નિદાન સારવાર શિબિરનું આયોજન કરેલું છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓ આવેલા છે. આ કેમ્પમાં આવેલ જે દર્દીઓને ચશ્માની જરૂરિયાત છે એમને મફત ચશ્મા વિતરણ કરવામાં આવે છે, તેમજ મોતિયાની જરૂરિયાતવાળા દર્દીઓને કાકાબા હોસ્પિટલ હાંસોટ ખાતે બોલાવી મફત ઓપરેશન કરી આપવામાં આવશે.